હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારો મારા આજના એક મસ્ત મજાના બ્લોગમાં. ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં? તો જો આવી ગયા અમે અમદાવાદ ગામડેથી. રાતે એક વાગે આવ્યા હતા. શરદી થઈ ગઈ, સવાર આવ ગળું બેસી ગયું છે ને જો લબાસા જે એમને પડ્યા છે. રાતે એક વાગે પહોંચ્યા હતા, ના એક નહીં, સાડા બાર જેવું થયું હતું લગભગ. તો બસ સારું, હાલો હજી બધા હુતા છે ને વાગી ગયા છે સાડા આઠ ને હાલો આપણે આપણા કામ લાગી જઈ, લોટ બાંધી દઈએ ને ટિફિન બનાવી દઈએ. જો લોટ બાંધી દીધો છે ને અહીં સાય ઉકળવા મૂકી દીધી છે અને દૂધીનું શાક બનાવવાનું છે. હાલો દૂધી સમારી દઈએ. કેમ રોવાનું આવે મારા દીકાને? ખાવું છે? રોટલી બનાવી દઉં? હાલો. હા, તેમાં રોવાનું થોડું હોય, મમ્મીને કહેવાનું હોય. જો વાગી ગયા હવા બે, અમારે જમવાનું બાકી છે. તો સવારે ડીકેનું ને લોકો ટિફિન બનાવી દીધું, આમાં દૂધીનું શાક બનાવી દીધું હતું ભેગું ને બસ હવે રોટલી બનાવવાની છે. જમવાની લાગી છે ભૂખ, એટલે રોવાનું આવે છે. આ પાવડર જોતો કેટલો બધો પાવડર લગાવ્યો. પાવડર ડબ્બો અત્યારે હાથમાં આવી ગયો હતો તો પાવડર લગાડી દીધો સાથે મોઢે ભૂત જેવા બની ગયા છે હે ને. હા, તો તો હારું હાલો, હવે રોટલી બનાવી દઈ ને કામમાં તો જો ગામડે થયા હતા, આઠ દસ દિવસ મકાન બંધ હતું. એમ તો અમારા ટમુ ભાભી છે ને એ બાજુમાં, એના કચરા પોતા બે ત્રણ વાર કરી ગયા હતા, તો ઝાડા ને એવું થોડું ઘણું લઈ લીધું. જો ઘર સાફ કરી દીધું છે.
નીચે.
હા, શરદી થઈ ગઈ છે. તો જો કપડાં ધોવાઈ જશે, ધાબે હુકવવાના જવાના બાકી છે ને એકવાર ધોવાઈ જશે ને હજી એકવાર પાછું મશીન મૂક્યું છે, મશીન પાછું ચાલુ છે.
મમ્મી, મમ્મી, મમ્મી,
હો બસ સારું હાલો. જો થેલા ગામડે થેલા થેલા ને બધું લાવ્યા હતા, એ થેલા અત્યારે એમ ઘરમાં બેડ ઉપર મૂકી દીધા છે અને અથુભાઈ હુઈ જશે. હા બસ હજી કપડાં હુકાઈ આવી ધાબે, પેલા રોટલી બનાવીને ખાવા દઈ દો કાનૂને ને કાકાને. ખાવું છે ને? હા, ગરમ ગરમ રોટલી, દૂધીની સબ્જી, તો સેવ ટમાટર.
नहीं, मैगी की सब्जी।
તો ક્યાં ખાના હે? હે, રોટી ખાની હે?
मुझे गरम गरम रोटी।
હા, ગરમ ગરમ રોટી ખાવી છે એવું કહે છે. તો બસ સારું હાલો, કામકાજનું કઈ દય હુસતી નથી, હું કામ કરવું એમ
મમ્મી, હું રોટલી બનાવવાના.
તારા તને ન આવડે.
મને આવડે છે.
હા, હવે ગૃહ કાર્ય બાકી છે એ કરે રાખો. હાલો,
તું પેલા લોટ કાઢ.
ગામડે મોજ પડી ગઈ ને?
હા, અમે ગેમ નાવા ગયા તા.
રોકાવું તું તારે? હા, હસ્તીબેનની નદી છે ને અમારા ગામમાં, તો ત્યાં નદી નાવા લઈ જતા અમારા ભાવેશ કુમાર કા. હા હા
અને મમ્મી, મને ઊંડામાં નહોતું જવું ને તો સાગરભાઈ લઈ ગયા. પછી હે ને ઊંડામાં ગઈ ને તો કાંઈ ન મજા આવી ને, એટલે અમે તો હું ને બધાય હેને ખાધો કરવા લઈ ગયા હતા.
છે.
મને નહીં લઈ ગઈ
હા, આપણે કંટાળા ગયા હતા ને, આપણે માસીના ઘરે નતા ગયા કંટાળા?
ક્યાં? મને નહીં લઈ ગઈ.
આપણે યાજ્ઞિકના ઘરે ગયા હતા ને, યાજ્ઞિકના ઘરે નતા ગયા?
લે, મારે આવું તું મમ્મી.
હા, જો દીદીને આપણે કંટાળા નહોતા લઈ ગયા, તો દીદીને આ ચોટલી લઈ દીધી છે. કાઢી ચોટલી ગમે છે તને? જોવા દે તો તારી ચોટલી કેવી છે. બસ લે, તો હારું હાલો, બન્યા રહેજો વ્લોગમાં અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો હારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
મેગી.
પડી જાહે, જો જો પડ્યો, જો પડ્યો.
યસ.
આ નીચે બે હાર દે અને ગાંઠિયા ખવડાવે એમાંથી.
મમ્મી, મને મેગી ખાવું છે.
હે, મેગી અત્યારે ન ખવાય, કાલે બનાવીશ.
મેગી. ના.
હું હું ખવડાવું, હું ખવડાવું.
એ ના કે ખાવા.
એટલું બધું ન લેવાય. મૂકી દે, મૂકી દે, મૂક, મૂકી દે, મૂકી દે, ઢોળીશ. આગળ પોતું માર્યું દીકા. ન્યા હું કરે દીદો? એ દીદુડા, હસી દીદી ન્યા હું કરે તો?
આ લેવા આવી આ.
એવું નથી થવાનું, મૂકી દે હાલ.
રિહાણો જો અથુભાઈ રિહાણા છે હો, એ રિહાવાની સ્ટાઇલ છે. કા દીકુ રેવા દે,
માથું બોલાયું મમ્મી.
તું શું કરશો દીધું? હે મેગી બનાવું? હા તો છુપાઈ બેસી જાઓ, ટીવી જોવો, સાના માના ટીવી જોવો તો બનાવી દો, નકર નહીં બનાવી દો. જો દીદી બેસી ગઈ, જો ચૂપ થઈને બેસી ગઈ, જો આ દીદી બેસી ગઈ, તું બેસી જા, જા બેસી જા, જા મા દીકરો. જો વાગી ગયા છે પોણા સો અને અમારે જાય મેગીની પાર્ટી હાલે છે કા દીકુ?
મમ્મી, એને તારે ખોરવામાં
હે ને
મમ્મી મારે આ લે.
આમાં વધારે છે, હાલે ને તારે મોટી છે દીકા, ગરમ છે દીકા, તારે નહીં ખાવાનું, દીદીને ખાવાનું છે.
ઓય, ગરમ લાગતી નથી, ગરમ લાગતી નથી મને.
હે
હવે પૂરી થઈ ગઈ મહેંદી,
ગરમ જ છે દીકા. હો બસ બહુ ન ખવાય, થોડીક જ ખવાય દીકો, એ કાંઈ હારી નહીં મેગી. આ તમે માનો ને એટલે બનાવવી પડે.
પૂરી થઈ ગઈ મહેંદી.
અથુભાઈ જો સમસી લઈને તૈયાર થઈ ગયા છે કા દીકુ? પણ એને મેગી નહીં ખવડાવવું, એને હજી નથી ખવડાવતા.
ખોરાઈ ગયો.
ના નહીં ખવડાવે, ગરમ છે દીકા.
હું ખોરાઈ હૂક મારીને ખોરાઈ ગયો. ઓલે હૂક મારે થોડીક થોડીક લે તો લે લે લે.
આપણે નહીં, એને નહીં, એને નહીં ખવડાવવું, એને નહીં ખવડાવવું.
મારું એમ ન હોય, આવી રીતે હોય.
તારે આ પૌવા ખાવાના છે દીકા, આ ગાંઠિયા ખા. કેવી મેગી કેવી બની?
જો વાગી ગયા છે સાડા નવ ને હજી જમવાનું બાકી છે અમારે. ડીકે મોડા આવ્યા હતા એટલે હજી જમવાનું નથી. તો જો ડીકે આવી ગયા છે ત્યારે નાહી ધોઈને બેઠી ગયા છે જમવા માટે. પણ જો રોટલી બનાવી દીધી ને અત્યારે શાકમાં બનાવ્યું હરગવા બટાકાનું શાક, જો રસાવાળું. ને રોટલા ખાવા હતા પણ બાજરીનો લોટ હતો નહીં ને રાહુલ આવવાનો છે હજી મોડો, તો જો એનો લોટ બાંધેલો રહેવા દીધો છે પાંચ છ રોટલીનો, એ આવશે ને ત્યારે હવે એની રોટલી બનાવી દેવો. તો બસ સારું, હાલો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ છીએ. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બસ લાઈક તો કરતા જ જાજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દો. તો સારું હાલો, હજી જો કપડાં હકેલવાના બાકી છે. તો સારું હાલો, મળીએ પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.